12 કરોડ રોકડા, 6 કરોડની જ્વેલરી, 1 કરોડની ફોરેન કરન્સી, 4 કાર અને ગોવાની અંદર 5 જેટલા કેસિનો. કર્ણાટકના કોંગ્રેસના એક ધારાસભ્યની ઈડીએ ધરપકડ કરી છે અને એના ઘર સહિતના અનેક સ્થળોએ દરોડા પાડ્યા છે. આ કોંગ્રેસના ધારાસભ્ય પાસેથી જે વસ્તુઓ મળી છે એ આંકડો સાંભળીને તમારી આંખ પહોળી થઈ જશે. 12 કરોડ રોકડા, 6 કરોડની જ્વેલરી, 1 કરોડની ફોરેન કરન્સી, 4 કાર અને ગોવાની અંદર 5 જેટલા કેસિનો. તો કોંગ્રેસે નો આ ધારાસભ્ય પકડાઈ ગયો છે અને કર્ણાટકની અંદર 8 સપ્તાહની અંદર, એટલે સોરી, 8 દિવસની અંદર આ બીજા ધારાસભ્યને ઈડીએ દરોડા પાડ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કર્ણાટકના કોંગ્રેસના ધારાસભ્ય કેસી વિરેન્દ્રની ઈડીના અધિકારીઓએ સિક્કિમમાંથી આજે, એટલે કે શનિવારે ધરપકડ કરી છે અને વિરેન્દ્રની ધરપકડ Prevention of Money Laundering Act હેઠળ કરવામાં આવી છે. વિરેન્દ્ર પર એવો આરોપ છે કે ગેરકાયદેસર ઓફલાઈન અને ઓનલાઈન સટ્ટાબાજી ચલાવે છે એવો આરોપ છે. અને ઈડીએ શુક્રવારે જ્યારે વિરેન્દ્રના અનેક સ્થળો પર દરોડા પાડ્યા ત્યારે 12 કરોડ રૂપિયા રોકડા, રોકડાનો તમે ફોટો જોશો ને તો તમને નવાઈ લાગશે કે થપ્પાના થપ્પા નોટોના પડેલા છે અને 6 કરોડની ગોલ્ડ જ્વેલરી, 1 કરોડની ફોરેન કરન્સી, 4 કાર જપ્ત કરવામાં આવી છે. અને ગોવાની અંદર આ કેસી વિરેન્દ્ર 5 કેસિનોનો માલિક છે અને એ ફેમસ પપ્પીસ કરીને ગોવાનું એક ફેમસ કસીનો છે, એ પણ આ કેસી વિરેન્દ્રની માલિકીનું છે. કેસી વિરેન્દ્ર કર્ણાટકના ચિત્રદુર્ગના આવેલા વિધાનસભાના ધારાસભ્ય છે. 2023માં જ્યારે ચૂંટણી વખતે નોટિફિકેશન ભરવામાં આવેલું હતું, એની અંદર કેસી વિરેન્દ્રએ પોતાની સંપત્તિ 134.9 કરોડની બતાવેલી અને આ વિરેન્દ્રની સામે 2 ક્રિમિનલ કેસ પણ છે. છેલ્લા 8 દિવસની અંદર કોંગ્રેસના આ બીજા ધારાસભ્યો પર દરોડા પડ્યા છે. 14 ઓગસ્ટે કર્ણાટકના કોંગ્રેસના ધારાસભ્ય સતીશ કૃષ્ણ સેલના ઘરેથી 1.41 કરોડ રૂપિયા ઈડીએ જપ્ત કર્યા હતા અને 6.75 કિલો ગોલ્ડ જ્વેલરી પણ જપ્ત કરવામાં આવી હતી. સેલ પર આરોપ હતો કે બેલકેરી પોર્ટના અધિકારીઓની સાથે મિલીભગતની અંદર 1.25 લાખ ટન સ્ટીલ ગેરકાયદેસર રીતે બહાર મોકલી દીધું હતું. તો કૌભાંડીઓ પર પંજો કસાયો છે અને આ બે ધારાસભ્ય તો અત્યારે સકંજામાં આવી ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.